જે પદાધિકારીઓ અને જે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે તેને સતસ ને સતત હજી આટ દિવસ સુધી રાજકોટે બંધ પાડીયો અને એનો ગુસ્સો દેખાયડો રાજકોટની પ્રજાની ના વિચારની કોઈ પરવા કર્યા વગર હજી પણ તપાસમાં એ લોકોને છાવરવામાં આવી રહ્યા છે

આવતા દિવસોમાં જ્યાં જ્યાં સરકારી જાહેરાતો અને અમને ખ્યાલ છે કે આ અગ્નિકાંડ ભૂલાવવા માટે નવી નવી વાતો મેળામાં એ લોકો મૂકશે ત્યારે લોકોને પણ યાદ રહેવું જોઈએ લોકોએ પણ જાગૃત રહેવું જોઈએ ને લોકોને મારી વિનંતી છે કે તમે પાનના ગલ્લે હો કે કોઈ પાર્ટીમાં હો કે ઘરમાં બેઠા બેઠા ચર્ચા થતી હોય એનો અવાજ

ભ્રષ્ટાચાર લેનાર પકડાણો છે ભ્રષ્ટાચાર કરનાર જે એને છાવરવામાં આવી રહ્યા છે અને અમારી માહિતી મુજબ ભાઈ સાગઠિયાભાઈ નામ પણ આપ્યા છે ભાજપના પદાધિકારીઓના મને કોઈ એમ પણ કહ્યું છે કે એમણે જે નામ આપ્યા એમાં રૂપાપરાનું પણ નામ છે

જીવનની પણ કિંમત કર્યા વગર જાતિ હોય તો જાય પણ એનો ભ્રષ્ટાચાર થવો જોઈએ એ હજ સુધી આ લોકો પહોંચ્યા છે માટે અમારે આ જાગૃતિઓના કાર્યક્રમ દેવા પડે